વેરાવળમાં આહિર સમાજ દ્વારા આક્રોશભેર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આહિર નેતા હીરા જોટવાની ધરપકડના વિરોધમાં આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા કિન્નાખોરી રાખીને એકતરફી કાર્યવાહીનો આક્ષેપ કરાયો છે. મામલતદાર મારફતે સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જરૂર પડ્યે આહિર સમાજનું વિશાળ સંમેલન બોલાવવાની પણ તૈયારી દાખવવામાં આવી હતી. આહિર સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
શ્રી મામલતદાર સાહેબની કચેરીમાં જે ભરૂચ ખાતે એક ફરિયાદ થયેલ છે, એના અનુસંધાને અમે સૌ આહિર જ્ઞાતિના પ્રતિનિધિઓ અને જવાબદાર માણસો મામલતદાર શ્રી મારફત સરકારનું ધ્યાન દોરવા માટે એકત્રિત થયેલા અને આવેદનના રૂપમાં અને મૌખિક મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે. હવે આવા કોઈ કેસની અંદર હીરાભાઈ ડાયરેક્ટ ક્યાંય નથી, માનો કે, અને ઓલે લાકડી સાપ મારે એવો ઘાટ જડાયેલો છે. બીજી વાત જોઈએ સાહેબ, તો સરકારશ્રી દ્વારા આ જે મજૂર યોજનાના કામ હોય એમાં કોઈ રોકટોક અધિકારી કે કર્મચારી કે બહુ નહિવત છે એમ. માનો કે આજે દાખલા તરીકે પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવો હોય તો કોઈ એક માણસની ક્ષમતા એટલી પાંચ કરોડનો ખર્ચ કરવા માટેની હોય નહીં. સરકાર પાસે જે સ્ટ્રક્ચર હોવું જોઈએ, સ્ટાફ વગેરે નથી, અને એવા સંદર્ભમાં કંઈક ભૂલચૂકનો અવકાશ આવ્યો હોય દાખલા તરીકે, અને ત્રણથી ચાર વર્ષ પહેલાંનો કેસ છે અને કોઈ પ્રતિનિધિઓ દ્વારા કરેલી ફરિયાદના ભાગે હીરાભાઈને એમ કે ભોગ બનાવ્યા છે. હીરાભાઈ ડાયરેક્ટ એમાં કોઈ નામમાં નથી એમ, પણ એવડું કોઈ કામ હોય તો મજૂરથી માંડીને એના તલાટીથી માંડીને સરપંચથી માંડીને સરપંચના પ્રતિનિધિથી માંડીને હજારો માણસોનું ટોળું થાય ત્યારે મજૂર યોજના પૂરી થાય એમ. આમાં ખોટી રીતે કોઈ પણ છોકરા ભોગ ન બને અને સ્વાભાવિક કોઈ મટીરિયલ સપ્લાયર હોય, કોઈ કામ કરવાવાળી એજન્સી હોય, અને એવા સંજોગોમાં સંપૂર્ણપણે તટસ્થ તપાસ કરી અને ન્યાયના હિતમાં સરકારની ભૂલ સરકાર સ્વીકારે, એજન્સીની જે ભૂલ હોય એજન્સી સ્વીકારે, અને એમ કરીને જો વહીવટ ન થાય તો ડગલે ને પગલે આવા બનાવ બનતા રહેશે. મીંદડીને દૂધ પીવડાવવા જેવી વાત છે સાહેબ, મીંદડી કે દૂધ પીધા વગર રહી નહીં. એટલે આપણે સરકારનું પણ ધ્યાન દોરીએ.